આ ઉજવણીનો દિવસ નથી પણ ભારતના ઇતિહાસનો એક મહત્વપૂર્ણ દિન છે આજે અમે સૌ જનપ્રતિનિધિ દ્વારા ગાંધી ગાંધીબાપુના સૂત્રાંજલિ અર્પણ કરી અને તેમને વંદન કર્યા ગાંધી ગાંધીબાપુના સિદ્ધાંતને હિસાબે તેમના સત્ય અને અહિંસાના માર્ગે બ્રિટિશરોના બસો વર્ષના શાસનને હલ અંત લાવ્યા અને તેમના આજે તેમની સાદગી અને તેમની સ્વચ્છતાની આદોઈ આજે પણ દેશ યાદ કરે છે તેમના સ્વચ્છતા નો મંત્ર માં ઉતારવાનું કામ અત્યારના વડાપ્રધાન નરેન્દ્રભાઈ કર્યા છે અને સમગ્ર ભારત દેશને સ્વચ્છતાના આગ્રહ વડા બાપુ નો સિદ્ધાંત સમગ્ર વિશ્વ એ પ્રેરણા લીધી છે અને વિશ્વમાં કોઈ એવા નેતા હોય જેમનું સ્ટેચ્યુ ભારત સિવાય અલગ કન્ટ્રીમાં લાગ્યું હોય અને એ પણ હાઈએસ્ટ કન્ટ્રીમાં લાગ્યું હોય તો આપણા ગાંધી બાપુ નું લાગ્યું છે આજે પણ તેમના સિદ્ધાંતો આજે પણ જ્યારે ગાંધી બાપુ હતા ત્યારે કહેતા હતા કે જીરો થાય તો તેમને તમે પ્રેમથી જીતો એ એમનો સિદ્ધાંત હતો આજે પણ નવી પેઢી પણ ગાંધી બાપુના સિદ્ધાંતને પ્રેરણા લે છે ને અત્યારે તો વિશ્વમાં યુદ્ધ ચાલી રહ્યું છે વિશ્વમાં ટેરિફ ચાલી રહ્યું છે ત્યારે ગાંધી બાપુના સિદ્ધાંતો અવશ્ય આપને યાદ આવે છે તેમની સાદગી તેમની સ્વદેશી અપનાવવાની નીતિ ને તેમની સ્વચ્છતા પ્રત્યે આગ્રહી આજે પણ સમગ્ર દેશમાં ભારત દેશમાં આપણે તેમના આગ્રહી બનીએ છીએ ફરી એકવાર સમગ્ર સુરતીઓને હું ગાંધી બાપુની જન્મ જયંતિ ખૂબ ખૂબ શુભકામના આપું છું